નમસ્કાર મિત્રો, કાલે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024નું પીએમએલ જાહેર થઈ ગયું છે મિત્રો. અને આ પીએમએલમાં જો તમારે કોઈ સુધારો વધારો કરવાનો બાકી હોય મિત્રો, તો તે ઉમેદવારો પાસેથી વાંધા અરજી પણ કરવાની સૂચનાઓ આપી છે મિત્રો. તો જોઈએ આપણે સૌપ્રથમ તો વાંચી લઈએ આપણે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024ના પીએમએલ અન્વયે ઓનલાઈન ઉમેદવારી નોંધાવેલ ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે જિલ્લાઓ દ્વારા જે ઉમેદવારોના કિસ્સાઓમાં ક્વેરી ધ્યાને આવેલ હતી તે પૈકી ભરતી સમિતિ દ્વારા જે ઉમેદવારોની અરજીઓ રદ કરવામાં આવી છે તો તેની યાદી પત્રક એમાં સમાવેશ કર્યો છે મિત્રો. એટલે તમે વેબસાઇટમાં જશો મિત્રો તો gscert.in પર તો પત્રક એ રહ્યો, તો તેમાં જે કાંઈ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરતી વખતે અથવા તો માહિતી આપવામાં જે ક્ષતિ રહી હતી અને જે ઉમેદવારોનો ફોર્મ રિજેક્ટ થયા છે તો તેની યાદી પત્રક એમાં આપવામાં આવી છે મિત્રો. બીજી વાત કરીએ તો જે ઉમેદવારોની અરજીઓ અન્વયે ગુણ સુધારા હોય, અનુભવ હોય કે અન્ય બાબતે સુધારા કરવામાં આવેલ હોય મિત્રો, તો તેની યાદી પત્રક બમાં આપવામાં આવી છે મિત્રો. એટલે તમે વેબસાઇટમાં પત્રક બ ડાઉનલોડ કરીને જોઈશો મિત્રો, તો તેમાં જે કાંઈ તમારા સુધારા વધારા કરવા તમે જે જણાવેલું તો તેમાં સુધારા વધારા થયેલા છે મિત્રો. હવે વાત કરીએ આપણે તો માતાના નામમાં કરવામાં આવેલ સુધારા યાદી પત્રક ક સ્વરૂપે વેબસાઇટ પર મૂકવામાં આવી છે મિત્રો. એટલે કે પત્રક ક જે તમે માતાના નામમાં સુધારા કરવા બાબતે જે તમે કંઈ રજૂઆત કરી હતી તો તે સુધારો આ વેબસાઇટ પર મિત્રો મૂકી દેવામાં આવ્યો છે, તો તમે એકવાર ચેક કરી લીજો મિત્રો. તો જોઈએ આગળ તો કે ઉમેદવારોની ઓનલાઈન અરજીઓ સંદર્ભે પત્રક અ, પત્રક બ અને પત્રક ક તો તેની વિગતે ધ્યાને લઈને વિભાગવાર, મધ્યમવાર, માધ્યમવાર, વિષયવાર તથા કેટેગરીવાર કામચલાઉ મેરિટ યાદી એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 6/5/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે મિત્રો. એટલે કાલે આ પીએમએલ જાહેર થઈ ગયું છે મિત્રો. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા 2024ના પીએમએલ અન્વયે ઉમેદવારો કોઈ વાંધો હોય તો વાંધો રજૂ કરતી અરજી તારીખ 7/5/2025ના રોજ સવારે 10:30 કલાકથી સાંજે 6 કલાક દરમિયાન સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રજૂ કરવાનું રહેશે મિત્રો. એટલે આ પીએમએલ બાબતમાં જો મિત્રો તમારે કોઈ ફેરફાર થયેલો હોય તો તમે આ વાંધા અરજીમાં તમારે તારીખ 7/5/2025, એટલે કે આજે એક જ દિવસ આપવામાં આવ્યો છે મિત્રો. તો તમે આ 7/5/2025ના દિવસે સવારે 10થી 10:30થી 6 કલાક દરમિયાન તમે જે તે જિલ્લામાં તમે ફોર્મ વેરિફિકેશન કરાવ્યું હોય તો ત્યાં જઈને તમારે આ રજૂ કરવાનું છે મિત્રો. તો આગળ જોઈએ તો પીએમએલમાં સમાવિષ્ટ થવાથી શિક્ષણ સહાયક તરીકે નિમણૂક મેળવવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી, જેની ઉમેદવારો ખાસ નોંધ લેવી. પીએમએલમાં તમારું નામ આવી ગયું એટલે એવું ના સમજવું કે અમને નોકરી મળી જશે, એ ફાઇનલ છે, એવું કોઈ ઉમેદવારે સમજવું નહીં મિત્રો. બીજું કે વાંધા અરજી રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારોએ પોતાની વાંધા અરજી પોતે હાલ જે જિલ્લાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ છે તે જ જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે રૂબરૂમાં જમા કરાવવાનું રહેશે મિત્રો. એટલે તમારે જે કાંઈ મિત્રો વાંધા અરજી કરવાનું હોય તો તમારે જે જિલ્લામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું હતું તે જિલ્લામાં તમારે આ રૂબરૂ જમા કરાવવાનું રહેશે મિત્રો. તેમ છતાં જો ઉમેદવાર અનિવાર્ય તબીબી કારણોસર સૂચવેલ સમયે અને સ્થળે વાંધા અરજી રજૂ કરવા રૂબરૂમાં ઉપસ્થિત રહી શકે તેમ ના હોય તો તેના જરૂરી આધારો સહ અન્ય કોઈ વ્યક્તિને પોતાનો ઓથોરિટી લેટર, મુખત્યાર પત્ર આપી મોકલી આપવાનું રહેશે મિત્રો. એટલે જો કોઈ ઉમેદવારોને તબીબી કારણસર જો આવી શકે એમ ના હોય તો કોઈ અન્ય વ્યક્તિ પણ તેનું ઓથોરિટી લેટર લઈને આ વસ્તુ રૂબરૂ આવી શકે છે મિત્રો. તો ઉમેદવારે વાંધા અરજીમાં પોતાનું નામ, સરનામું, વિભાગ, માધ્યમ, વિષય, કેટેગરી, ઓનલાઈન અરજી નંબર, મોબાઈલ નંબર વગેરે વિગતો મિત્રો દર્શાવવાની રહેશે. તો તેમણે સ્વપ્રમાણિત આ બધી વસ્તુ નકલો એ મિત્રો ઈમેલ દ્વારા મોકલવાનું રહેશે. તો દરેક ઉમેદવારોએ આ અંગે ખાસ ધ્યાન દેવું મિત્રો. બીજું કે સમયમર્યાદામાં રજૂ ના થયેલ વાંધા અરજીઓ તેમજ નિયત સ્થળ સિવાય અન્ય સ્થળે મોકલેલ વાંધા અરજીઓ તથા ટપાલ, કુરિયર, રજિસ્ટર એડી કે અન્ય નિયત થયેલ માધ્યમ સિવાય મળેલ વાંધા અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં મિત્રો. તો સીધી દફતરે કરવામાં આવશે મિત્રો. એટલે તમારે નિયમ પ્રમાણે જે કાંઈ કીધું છે મિત્રો, તો રૂબરૂ તમારે જવું પડશે મિત્રો. આગળ વાત કરીએ તો કે રાજ્ય કક્ષાએ રજૂ થયેલ ક્વેરીવાળી અરજીઓને ભરતી સમિતિ સમક્ષ રજૂ કરી નીચે મુજબની યાદી મુજબના નિર્ણય કરવામાં આવ્યા છે મિત્રો. તો પત્રક એની વાત કરીએ તો જે ઉમેદવારોની અરજી રદ કરી છે તો તેની યાદી છે. પત્રક બની વાત કરીએ તો જે ઉમેદવારોએ અરજીમાં સુધારા કરવા બાબતે રજૂઆત કરી તો તે સુધારા બાબતની યાદી છે. અને પત્ર કમાં તો જે ઉમેદવારોએ માતાના નામમાં ફેરફાર હોય તો તે સુધારા કરવા બાબતે અરજીઓ કરી હોય તો પત્ર કમાં સુધારા બાબતે માતાની યાદી છે મિત્રો. તો દરેક ઉમેદવારે જે લાગુ પડતું હોય તો તે ચેક કરી લીજો મિત્રો. તો આ રીતે મિત્રો, શિક્ષણ સહાયક ભરતીમાં સરકારીમાં પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો આવી ગયું છે. અને આ પીએમએલમાં જે કાંઈ વાંધો અરજી કરવાની હોય મિત્રો, તો એક જ દિવસ તમને આપ્યો છે, એટલે કે 7/5/2025ના રોજ 10:30થી 6 કલાક દરમિયાન તમે જે તે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હોય તો ત્યાં તમે રૂબરૂ જઈને તમે આ અંગે તમારું પ્રૂફ આપી શકો છો મિત્રો. બીજું એક પરથી આના પરથી મિત્રો ચોક્કસ એવું લાગે છે કે સરકારને ક્રમિક ભરતી કરવાના હેતુસર તે આમ જોઈએ તો આપણે દરેક ભરતીઓમાં જોઈએ અગાઉ તો વાંધા અરજી 4થી 5 દિવસ ટાઈમ આપે છે મિત્રો, પરંતુ આપણે જોઈએ તો આ ભરતીમાં એક જ દિવસમાં આ વાંધા અરજી લેવાનું કામ કર્યું છે. એટલે ચોક્કસ કહી શકાય કે સરકાર ટૂંકા સમયમાં આ ભરતી પ્રોસેસ પૂર્ણ કરવા માંગે છે, જેથી કરીને ક્રમિક ભરતીનું જે કાંઈ સરકારનું શેડ્યુલ છે તો એ પ્રમાણે ઉમેદવારોની ભરતી કરી શકે મિત્રો. તો દરેક મિત્રોએ આ અંગે જાગૃત રહેવું પડશે અને જે કાંઈ ઉમેદવારોનું નામ આવ્યા છે તો તે તમામ ઉમેદવારોને shikshan mandir ચેનલ વતી ખૂબ ખૂબ અભિનંદન. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ વાંધા અરજી બાબતે ખાસ સૂચના હતી તો તમારા સામે માહિતી આવે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી હશે. તો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.